લેકગ્રોન મશીનનો સોદો રદ કરીને સ્વામી અને બિલ્ડર ભાઈએ વેપારી પાસેથી એક પોઈન્ટ સત્તાણું કરોડ પડાવતા ઉતરાણ પોલીસે અંકલેશ્વરના માધવપ્રિયદાસ સ્વામી સહિત ત્રણ સામે ગુનો નોંધીને તેના ભાઈ એવા બિલ્ડરની ધરપકડ કરી છે મોટાવરાછામાં સજાનંદ પ્રસ્થમા રહેતા હીરાના ધંધા સાથે સંકળાયેલા વેપારી દિલીપભાઈ જયરામભાઈ કાનાણીની સાયણમાં લેગ્રોન ડાયમંડ મેન્યુફેક્ચર છે ફેબ્રુઆરી માં બિલ્ડર ગિરીશ અને તેનો ભાઈ માધવપ્રિયદાસ સ્વામી વેપારીની સાયણની કંપની બનાવ્યા હતા બંને જણાએ લેબગ્રોમ હીરાના ધંધા માટે પાંચ મશીનો ખરીદવાની વાત કરી હતી જેનો વેપારીએ પાંચ પોઈન્ટ ત્રીસ કરોડના પાંચ મશીનો વધતા અઢાર ટકા જીએસટીનું કોપટેશન આપીને ત્રીસ ટકા એડવાન્સ પેમેન્ટ અને સોદાની તારીખથી એક મહિનામાં પચાસ ટકા પેમેન્ટ અને બાકી રહેતું પેમેન્ટ મશીનની ડિલિવરી વખતે આપવાના તેવા એગ્રીમેન્ટ સાથેની બિલ્ડરે નોટરી કરાવી હતી જેની અસલ કોપી બિલ્ડરે પોતાની પાસે રાખીને વેપારીને ઝરક્ષ આપી હતી બિલ્ડરે અને સ્વામીએ મશીન લેવા રોકડ અને બેંકથી નાણાં આપ્યા હતા પછી ત્રણ મશીનનો ઓર્ડર કેન્સલ કરી દીધો અને બે મશીન જ લેવાનું નક્કી કર્યું હતું જેની બે પોઈન્ટ અઢાર કરોડની કિંમત સામે સ્વામી અને તેના ભાઈએ વેપારીને એક પોઈન્ટ નેવ કરોડ આપ્યા હતા બાકી અઠ્યાવીસ લાખનું પેમેન્ટ મશીનથી ડિલિવરી વખતે આપવાનું હતું ત્યારબાદ માધવપ્રિય સ્વામી તેના ભાઈ ગિરીશ બારાએ લેબ્રોન ડાયમંડના ધંધામાં મંદી હોવાનું કહીને બાકી બે મશીનોનો સોદો રદ કર્યો હતો અને રાજકોટના જમીન અને ઉઘરાણીનો હવાલો આપ્યો હતો એક કરોડ સામે વેપારી પાસેથી બે પોઈન્ટ ઓગણત્રીસ કરોડ લઈ લીધા હતા છતાં વિક્રમે ઉઘરાણી શરૂ રાખીને કહ્યું કે ત્રેસઠ લાખની એન્ટ્રી સુલટાવવાની બાકી છે જો તમે લખાણમાં સહી નહીં કરી આપો તો તમારા પર ચેક રિટર્નનો કેસ કરીને કંપનીને બદનામ કરશું લખાણ ફાડી નાખ્યું હતું અને વેપારી અને ભાગીદારના ભાઈ બાબુભાઈ કેવડિયા પાસેથી ટુકડે ટુકડે વધારાના એક કરોડ પડાવી બીજા વીસ લાખની માંગણી કરીને વેપારીને સોસાયટીમાં બદનામ કરવા ધમકી આપતો હતો કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા ને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી સોદો નક્કી કરેલો ને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો ને એ પછી એ બાકીના બે મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત એક કરોડ સત્તાણું લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધારે લીધા અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી જે છે એમનો અવારનવાર ધમકી આપતા કાંટિયા ભાગી નાખવાની મારી નાખવાની જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ભી ભાલારાનો અટક કરવામાં આવેલા છે આરોપીમાં હાલ તો જે ગિરીશભાઈ જે છે એમનું તો લગભગ કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં પણ એમના જે ભાઈ છે કે જે હાલમાં માધવપ્રિતા સ્વામી તરીકે ઓળખાય છે જે છે એ એમના વિરુદ્ધમાં ભક્તિનગર પોસ્ટીમાં ગુનો દાખલ થયો છે એવું જાણવા મળેલ છે વ્યવસાય તો એ સ્વામી બે હજાર આઠ થી એ છે એ સ્વામી થઈ ગયેલા છે એવું એમના ભાઈનું કેવું છે અવારનવાર એ મને મળતા અને આ છેલ્લે ગૌશાળામાં મળેલા અને એ વખતે આ મશીન લેવાની વાત થતા અમે બંને ભીયુ ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે